તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ મિત્રો બહાર જેના મિત્રો આદિવાસી લોકો સાથે સાથે જે મુસ્લિમ ભાઈઓ રહેતા હતા તે પણ મિત્રો ગુસ્સે થયા છે. મિત્રો વાત કરીએ તો આદિવાસી સમાજમાં લોકો હાલના ટાઈમમાં ચૈતરભાઈ વસાવાને છોડાવવાની વાત કરી રહ્યા છે. તેમજ મિત્રો સાથે સાથે ભાઈ મુસ્લિમ સમાજના લોકો બધા એમ પણ કહી રહ્યા છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા સાસા છે, રિયલ છે, બિલકુલ એમ કહી તો મિત્રો સાસા છે. કારણ કે મિત્રો આટલા બધા લોકપ્રિય ભાઈ મુસલમાન ભાઈઓ પણ બની ગયા છે ભાઈ ચૈતરભાઈ વસાવાના. હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયો લાઇક કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે સબસ્ક્રાઈબ પણ કરી લો, કારણ કે તમને બધા લોકોને ખબર છે ભારતના અને ગુજરાતના સૌથી પહેલાં હું ન્યૂઝ તમને દેતો હોઉં છું. તો આપણે વિડીયો કરી તો મિત્રો વાત કરીએ તો હવે ભાઈ આદિવાસી સાથે સાથે મુસ્લિમ ભાઈઓ પણ મિત્રો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. ભાઈ તમે પણ સપોર્ટ કરો અને જલ્દીથી કમેન્ટ કરો. અને મિત્રો આજના વિડીયોમાં હતી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારતની વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.